નમસ્કાર મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોનો ટોપિક છે આંતરપાક એટલે કે ઇન્ટરક્રોપિંગ, કે જે એક મહત્વની વસ્તુ છે. અત્યારે આપણે ખેતીમાં જોવો છો કે અલગ અલગ ખર્ચાઓ ઘણા ખેડૂતો થાય છે, પણ છેલ્લે છેડા ભેગા નથી થતા. તો છેડા ભેગા કરવા માટેની એક મહત્વની વસ્તુ છે તો કે આંતરપાક છે. તો આજે આપણે આવ્યા છીએ વિસાવદર તાલુકાના ઢેબર ગામે કે એક ખેડૂત મિત્રે આંતરપાકમાં સોયાબીન અને તુવેરનું વાવેતર કરેલું છે. તો એના વિશે કઈ રીતના વાવેતર કર્યું છે, કેટલું ઉત્પાદન આવ્યું છે, કઈ વેરાયટી વાવેલી, એ બધી વિશે જાણીશું. મોટાભાઈ, તમારું નામ જણાવજો.
ઉકાભાઈ પોપટભાઈ સોજિત્રા, ઢેબર ગામ, ઢેબર, જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર.
ઉકાભાઈ, તમારો મોબાઈલ નંબર આપી દેજો ને.
નવ્વાણું સાત ચોરાણું ઓગણચાલીસ બે નેવ્યાસી.
ઉકાભાઈ, તો તમે આમાં સોયાબીન અને તુવેરનું વાવેતર કરેલું છે, કઈ કઈ વેરાયટીનું પેલા વાવેતર કરેલું હતું?
એટલે સોયાબીન છે આરવીએસએમ અગિયાર પાંત્રીસ, સફેદ ફૂલની વેરાયટી.
હમ બરાબર.
અઢારની જાળીએ વાવ્યા હતા સોયાબીન અને નેવું જાળીએ અત્યારે તુવેર ઊભી છે આંતરપાકમાં.
હમ
અને વાવણીમાં બધું હારે જ વાવી દીધું છે.
બરાબર છે. એક સાથે જ કઈ રીતના વાવ્યું હતું એક સાથે એટલે?
એક ચાર ઓળું સોયાબીનની દાતા ચડાવ્યા વરત હતા ઓટોમેટિકમાં, અને સાઈડમાં બે કપાસની ઓવણી ચડાવી હતી.
હમ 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 હા, એ કપાસની ઓયણીની અંદર તુવેર હતું હતી.
એટલે આ એમાં તુવેર હતી, વીઘે કિલો તુવેર હોવાની અને ઉજરી ગઈ હતી હારી હાઈ ક્લાસ અને પાળવવી પડી તોય.
હા, બરાબર છે. અને સોયાબીન વીઘે કેટલા વવાણા છે?
સોયાબીન આઠ કિલો હોવાના હતા વીઘે, આઠ થી નવ કિલો.
એક વીઘે આઠ કિલો, સોળ ગુઠાનો તમારે વીઘો છે ને?
હા, આઠ કિલો હોવાના.
બરાબર છે. તો સોયાબીન ની અંદર અત્યારે નીકળી ગયા તમારે, તો અંદાજે ઉત્પાદન કેટલું એવું એક વીઘે?
હા, ત્રીસ થી બત્રીસ મણ ઉતર્યા.
ત્રીસ થી બત્રીસ, એટલે બહુ સારું અંદાજિત.
હા, ગયા વર્ષે એવા જ છે હતા.
હમ માર્કેટની અંદર વેચી દીધા કે બાકી છે?
ના, એ ખરાબ છે એટલે વેચી નાખ્યા, પલળી ગયા હતા.
હમ હમ કેવાક ભાવ આવ્યા છે?
એટલે એ તો ભાવ ડીમ આવ્યો, છસો એકત્રીસ રૂપિયા આવ્યો.
કારણ કે થોડાક પલળી ગયા હતા, ખરાબ થયા હતા એના કારણે, નકર અત્યારે આઠસો થી એક હજાર બારસો સુધીના ભાવ તો સોયાબીનની અંદર
હા, ખરાબ છે એને. ના ના, આઠસો હવા આઠસો રૂપિયા સારા માલની ભાવ છે.
થઈ છે, બરાબર.
હા
તો એ રીતના આપણે જોવા જઈએ તો ત્રીસ થી બત્રીસ મણ એક વીઘે સોયાબીન વાવી દીધા, એ જે ઉતરેલા છે.
હા, ઉતાર
સાથે સાથે તુવેર પણ અત્યારે તમે જોઈ શકો છો, સાવજ તુવેર છે. કેટલાની જાળીએ છે કાકા?
નેવું.
નેવું ની જાળીએ સાવજ તુવેર વાવેલી છે.
હા,
એની અંદર પણ અત્યારે બહુ સારું ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે. અંદાજિત તમારો કેવો ઉત્પાદનનો અંદાજો છે?
આપડો તો પેલો વિષય છે, પણ બધા એમ કે છે ખાંડી ઉપર માલ નીકળશે એમ.
અરે એક મણ નીકળ્યા.
એમ
હા.
ચોખ્ખો રહી ગયો એટલે.
હમ તમારું નામ કાકા?
હા, નાનજીભાઈ મોવલિયા.
મોવલિયા.
તો નાનજીભાઈ નું એવું કેવું છે કે ત્રીસ મણ સુધી ઉતરે એમ છે. ઉકાભાઈ પોતાનું ખેતર છે એટલે પૂરો અંદાજ, પેલું વર્ષ છે એટલે એવો અંદાજ નથી મારતા, પણ ભાઈએ મૌલ્યભાઈએ આની પેલા પણ વાવેતર કરેલ છે અને અત્યારે ફ્લાવરિંગ જોતા એવું લાગે ત્રીસ મણ નો ઉતારો આવે.
પેલું વેલું જ છે મારે હજી.
ત્રીસ મણ ને આપણે અંદાજિત ખાલી અઢારસો થી બે હજાર ભાવ ગણો તો એ તમારે સાઠ હજાર નો વીઘો થાય.
હા.
તો ખેડૂત મિત્રો, વિડીયોમાં એટલું જ કેવું હતું કે આપણે જે અલગ અલગ ખેતીઓ કરીએ છીએ, અલગ અલગ પાકો વાવીએ છીએ, તો એમાં જે ઇન્ટરક્રોપિંગ છે એક મહત્વની વસ્તુ છે, તેનો આપણે ઉપયોગ કરતા થઈએ. ખૂબ ખૂબ આભાર તમારો.